નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા લખતર મામલતદારને આવેદનપત્ર આપી તેમના દ્વારા સીસીઆઈ દ્વારા કપાસની અને સરકાર દ્વારા ખેડૂતોની જુદી જુદી સ- જણસની ખરીદી કરવામાં આ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી હતી માંગ કરવામાં આવી હતી. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે લખતર ઈના જીનની અંદર સીસીઆઈ એ મારફતે ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. જ્યારે અન્ન પુરવઠા અ, વિભાગ અ, લખતર ગોડાઉનના મેનેજર શ્રી દ્વારા લખતર અન્ન નાગરિક પુરવઠા અન્ન વિભાગના ગોડાઉનની અંદર સેમ્પલ લઈ અને ડાંગરની ખરીદી શરૂ કરવામાં એપીએમસી અને એપીએમસીમાં ખરીદી શરૂ કરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકા ભારતીય કિસાન સંઘનો અવાજ સરકાર સુધી પહોંચ્યો હોય તેવો એક ઘાટ સર્જાયો છે. તેમના લખતર ભારતીય કિસાન સંઘ દ્વારા લખતર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે લખતરની અંદર અ, ખેડૂતોના જુદા જુદા જણસની ખરીદી શરૂ કરવામાં, ખાસ કરી અને તેમાં ટેકાના ભાવે કપાસની સર- ખરીદી શરૂ કરવામાં, હાલ ડાંગર પાકી જવા આ- આવી છે ત્યારે ડાંગરની પણ ખરીદી શરૂ કરવામાં આવે. સાથે આ લખતર તાલુકાની અંદર ખેડૂતો દ્વારા પુષ્કળ પ્રમાણમાં તુવેરનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ લખતરની અંદર તુવેર ખરીદી કેન્દ્ર ફાળવવામાં આવ્યું નહોતું. તેના લીધે થઈ અને લખતર તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમના દ્વારા લખતર એપીએમસીની અંદર તુવેર અ, ટેકાના ભાવે તુવેર ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવી તેવી માંગ કરવામાં આવી હતી. આથી સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે ખરીદી શરૂ કરવામાં આવી છે.